હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. તો અત્યારે વાગી જશે સાત અને આજે જવાનું છે મારા ભાઈઓને પાવાગઢ. તો ડીગી બેન તો સવારે મારા ભાઈ ખેતરમાં આવ્યા, ખેતરમાંથી ઘેર આવ્યા તારના દીવાબત્તી કરવા જશે ગામમાં, તો ઈવન હંગાતી જઈ છે વહેલી વહેલી. બાકી તો મારા બંને બધા તૈયાર થાય છે મિત્રો. આપણે વહેલા ઉઠી જાય છીએ, મસ્ત ફ્રેશ રેડી થઈ જાય છીએ. તો ઘરમાં ચા નાસ્તો રેડી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી મેળાવો તો ડીગી બેન ઈવન લઈ આવીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. બાકી તો જો અમારું બંને બધું ખોળે હતી, તો હું લઈ જવાનું, હું ના લઈ જવાનું. ચા નાસ્તો કરી દઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને ડીગુબેન જો મસ્ત નહીં ધોઈ નવા લુગડો પહેરી તૈયાર થઈ. શોખે જવાનું ભાઈ? હારું, પર પૈસા આલું, તારા પાકીટમાં મેલું, તારા પર્સમાં મેલું. બોલો હાલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, હું પાવાગઢ જાઉં છું કાળીમાનો દર્શન કરવા. પાવાગઢ આબુ નવાનું પહેરી દીધો, ગાગો પહેરી દીધો, નવો. ફરજે ફરજે ગોટ પંદરી ફરજે. એ તો જીયા જીયા પૈસા લેવા છેલ્લા લેવાના એ રે એટલા છેલ્લા કહેવાય બે. તો મિત્રો, ડીગી બેન રિહન તૈયાર થયું પણ જવા દેવાના નહીં, કારણ કે એક મિનિમમ બે દિવસ ત્રણ દિવસ લાગે. મિત્રો, ડીગી બેનને ફોલે દસ લે અલે ભાઈ એમાં મૂકી દે કે પણ આ લે લે પૈસો બકુ કરી દેડા કામ. ઓહા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને મારા ભાઈને પાવાગઢમાં બુનને બે જણા જવા માટે નીકળી ગયો. આપણે આવજો જો જજો કરી અને અલ્કેશ આવ્યો હતો ખેતરમાં. આપણે ખેતરમાં આવી જાય છીએ, કારણ કે બે દિવસ આપણે હાજર નહીં, મારા બુનને હાજર નહીં, મારા ભાઈને બે. એટલે મસ્ત ટાટપત્રી નાખી દીધી અને આજુબાજુથી પેટી પેક કરી દીધી, માં અંદર વાયરો ના જાય એવી. બાકી એકો તો કાલનો પંચર પડ્યો, એ કોઈ ખેતરમાં પડી રહેવા દેવો પડશે. રાતે આપણે ઊંઘ આવવું પડશે આજે. મારા ભાઈ નહીં, જે કોમ મારા ભાઈનું હતું ને એ બધું કોમ આપણે કરવું પડશે.
બાકી તો મિત્રો આગાહી બોલે છે, વાવાઝોડું છે, વરસાદ છે, એટલા માટે જોઈ લે મસ્ત માટી નાખી નાખી અને ઉપર લાકડો નાખી નાખી અને અત્યારે હાલ તો ફિટ કરી દીધું છે. અને હવે મિત્રો આપણે જઈએ છીએ વિસનગર દવાખાના બતાવવા માટે, કારણ કે આપણે જે એક્સિડન્ટ થયું હતું એ ઘણા દુખાવો થાય છે અને શું તકલીફ છે, એક્સરે વગેરે કરાવતા આવીએ, બાકી ડૉક્ટર સાહેબની સલાહ લેતા આવીએ કે શું કરાય જેવું. તો મિત્રો જેમ જેમ આગળ જઈએ, રાજુ કાકો એવો તોસવાર મારી વાટ જોઈને બેઠા છે, તો રાજુ કાકા પાસે જઈને મળીએ. તો મિત્રો પહોંચી ગયા છીએ તોહવાર અને રાજુ કાકા આવી ગયા છે.
તોસવાળમાં આવી ગયા છે. રાતનો ઉજાગરો હોય તોય આપવું પડ્યું, પણ તું પાછું એવું કી તો મારા હંગાથી આવતા નહીં.
આબુ તો પડે કે યાર, આયા વગર ચાલે ના ને.
અને દવાખાના દવાખાનાનું કામ છે એટલે હું પહેલાં આવું.
હું આજ હવારાનો હરિયામ હરિયામ છું, તમને ખબર હે? ચાલો ચાલ ચાલો તા આ શૂટિંગ ચાલુ થતા થતા આવી જઈશું,
હવે
ત્યાં જઈએ એના પર આધારે.
તો જઈએ, કેસ કઢાઈએ, આપણે નંબર આવે એના ઉપર આધાર.
હા હા,
બાકી આપણે આપવાની ગણતરી તો સચ કે
આજે જોઈએ ને પ્રાઇવેટમાં હોય તો બતાવી દઈએ, એવું કેવું. હા, લોબી વાત નહીં જોવી
પ્રાઇવેટમાં બાબત
દોસ્ત યાર, પછી આવી રીતના આવી રીતના હેરાન થઈ જઈએ, મજા ના આવે.
એમ નહીં વાત.
તો મિત્રો જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ આલ લે. તો મિત્રો પહોંચી જાય છીએ હવે દવાખાના. રાજુ કાકા ડેન્ટલ વિભાગમાં જવાનું છે અમારે.
વિભાગ
તો દેખો ઇન્ડિયાનો ફ્લેગ
બતાવી દો આ બાજુ. આ બાજુ
આપણે હવે ચાલુ થઈ ગયું છે. ડેન્ટલ જવા દે.
તો એ નહીં ચાલુ.
મિત્રો અત્યારે વાગ્યા છે બાર અને રાજુ કાકા બે જણા રાહ જોઈને બેઠા છીએ. કેસ પેપર અંદર આલી દીધો છે, પણ ચારે નંબર આવે છે એ વાટ જોઈએ છે. શું કહેવું તમારે, કોઈ કહેવું?
આ વખત તો ગમે તે ટાઈમ થાય તો થાય, પણ વતાય વગર જવાનું નહીં. અને અમે બે રહ્યા ને બહાના ભરેલા છીએ. લગી તો વેટિંગ કાઢે ને એટલે ફટ લઈને અમે નીકળી જ જઈએ છીએ, પણ આ તકલીફ પડી છે ને એટલે
બતાવ્યા વગર ચાલે એવું નહીં. બાકી તો મિત્રો દવાખાનામાં રિનોવેશનનું બીજું બધું કામકાજ ચાલુ હોય. તો જો કેમેરા
બરોબર.
તો પછી નંબર આવે એટલે તમને બતાવીએ. શું કહેવું
હમ બતાવીએ, સાહેબને બતાવીએ, બેનને બતાવીએ.
બેન? તો મિત્રો, ચેકઅપ કરાવી લીધો. સાહેબનું એવું કહેવું થયું છે કે અંદર તો કોઈ તકલીફ નહીં, પણ એકાદી એક્સરે પડેલા હોય તો કદાચ કોઈ હોય તો દેખાઈ જાય. બાકી રાજુ કાકાનું શું કહેવું?
મારું શું કહેવું છે કે ડાપણ કરવા મોડ્યા છે બધા, એટલે ડાપણની દાંત ફૂટી એવું લાગે છે, એના માટે એક્સરે કરવાનો છે. પછી જોઈએ હવે એક્સરે આવે એના ઉપર ખબર પડે.
કોદા પહાડ નીકળા ચૂહા એવું થઈ ગયું. બાકી તો જોઈ લો મિત્રો, ડેન્ટલ વિભાગમાં બેઠા છીએ. જેમ જેમ આગળ તમને અપડેટ મળે એવી અપડેટ તમને આવતા રહેશે. હજી ચેકઅપ કરાવવાનો બાકી છે, એક વખત કરાયો. તો મિત્રો, એક્સરે કરીને આવી જાય છે. હવે હું ડિસિઝન મળે છે. પેલા ભાઈ સાહેબ જોડે ચેક કરાવવા જાય.
એક્સરે બતાવવા જાય,
હા,
એક્સરે બતાવવા જાય, બતાવીને કે હું આવું.
તમારું શું કહેવું?
કાઠું કોમ છે
હમ
કાઠું કોમ છે.
તો મિત્રો, ફાઇનલ ચેકઅપ પૂરો થઈ ગયો છે અને રાજુ કાકાનું શું કહેવું કેવું થાય?
મારું એમ કેવું થાય કે બીજા દવાખાને બતાવવું છે, પછી ડિસિઝન લઈએ.
મિત્રો, એક્સરે કરાવી, એ એક્સરેમાં એવું બતાવે છે કે આપણું જે ઓપરેશન કરેલું છે જડબાનું અને એના એમાં કોઈ તકલીફ નહીં, પણ એના બાજુમાં જે પ્લેટ મારેલી છે અને ત્યાં આપણે એક ડાપણની દાઢ છે, જેના કારણે ઇન્ફેક્શન થાય છે અને ઇન્ફેક્શનના લીધે હા પ્લેટ સુધી બધું પહોંચી ગયું અને પસ નીકળે છે.
એમાં કોઈ તકલીફ નહીં. હા હા, પ્લેટ સુધી આવી ગઈ છે.
તો મિત્રો, બીજો એક પ્રાઇવેટ દવાખાનામાં હજી ચેક કરાવીએ અને એ સાહેબનું કેવું થાય છે, નકર બાકી તો આપણે ડાપણની દાઢ રિમૂવ કરાવવી પડશે, મતલબ કે કઢાવવી પડશે. હવે જોઈએ સેવો નિર્ણય લેવો, સેવું આગળ કામકાજ કરવું, એ પછી આગળ જઈને ખબર પડે.
હા, કારણ કે મેડમને તો કીધું છે કે આ સોમવાર મંગળવારની ગણતરી રાખી છે.
હા, તો આવી જશે બસ.
આ
તો મિત્રો, બીજા દવાખાના જવાનું બાકી છે, પણ પહેલાં પેટ પૂજા કરવાની છે. તો રાજુ કાકો બે જણા આવી જશે સંતોષ હોટલમાં, વિસનગર બસ સ્ટેન્ડની સામે સમોસા ખાવા. શું ખાવા?
સમોસા એના ફેવરેટ.
મેં એ બે ચાર વાર ખાધેલા, મને સારા લાગ્યા હતા એટલે વય આવ્યા છીએ. બાકી તો ખાઈ લઈએ સમોસા. તો મિત્રો, સમોસા ખાઈ અને આવી ગયા હતા વિસનગરમાં એક્સપર્ટ દવાખાનું છે, બાપુજી દોસ્તનું દવાખાનું. ત્યાં વૈકણ કેસ લખાવાય, પણ મિત્રો વૈકણ ચાર વાગે સાહેબ આવશે. તો હવે આપણે નીકળીએ છીએ ઘરે, કારણ કે કાલે બ્લડના રિપોર્ટ કરાવવા પડશે, હે ને?
કાલે રિપોર્ટ કરાવવાના એટલે કાલે આપ્યું સવારે.
એટલે હવે ચેકઅપ કરાવી દઈશું હંકાથી. તો મિત્રો, હવે નીકળીએ ઘરે અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને વિસનગરથી હવે ઘરે આવ્યા છે. મિત્રો, મોઢું વશો વશો લાલ ચોર થઈ જાય છે ગરમીની.
કંટાળી ગયા ગરમીનો મિત્રો, બાઇકમાં તો બહુ હેરાન હેરાન થઈ જઈએ. બાકી તો રાજુ કાકાને તોહફા ડ્રોપ કરી દીધા. રાજુ કાકાનો ખૂબ ખૂબ આભાર. તો એ રજાનું હોય તાના આપણા હંગાથી આવશે, એનું કોમ પડતું મૂકીને મિત્રો. બાકી તો ચા રેડી થઈ ગયો, તો ચા પી લઈએ, પછી કલાક જેવું દોઢ કલાક જેવું આરામ કરીએ. ડીગો હાલ ઊંઘી જતું, હાલ ઉઠી. એ ભાઈ, એ ભાઈ, એટલે એ છોકરા, અલા મોરક લ્યા, તારું લે હું શક્કરટી લાવ્યો. એટલે એ એ આમ તો જો બે ફોનમાં ફરે જાય. હું તારું લે શક્કરટી લાવ્યો, ખાવાની ના મેલા મુંડ્યા. મિત્રો, નવો કપડો લાવે છે કાગરો, તો નવો કાગરો ડીકી બેનને પહેરી દીધો છે. અને શક્કર ટેટીયા લાવે છે, ફ્રીજમાં ઠંડી થવા મૂકી દે, પછી ઠંડી થાય એટલે ખવડાવીએ. મિત્રો, આપણો ચા આવ્યો છે, ફટોફટ ચા પી લઈએ.
મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને અલ્કેશ આવે તો આપણો બળદ લઈને ઘરે, કારણ કે મારા ભાઈ નહીં એટલે બળદની સારવાર હોય કોઈ કરે એવું નહીં. સારે કોણ નાખે, પાવે કોણ? તો મેં ફોન કર્યો હતો તો અલ્કેશ દોરીને ઘેર આવી ગયો હતો. તો હવે આપણા પાછા અલ્કેશને ખેતરમાં મૂકવા આવ્યા છીએ, પાવડો હંગાત લાવ્યા છીએ. તો આજુબાજુની તાટપત્રી રહી એ દાટી કૂટીએ, જેનાથી વાયરો બાયરો આવે ને કદાચ તો ઉડવાનો ભો ના આવે, નકર જો જોરથી પવન આવશે, વાયરો બાયરો વાવાઝોડું, તો તાટપત્રી ઉડી જાય. ના હિસાબે કોરે કોરે બધા માટી નાખી દીધી. રાતે અલ્કેશ ઊંઘવા આવશે બધા, હું એ આવે મારા ભાઈ નહીં એટલે આપણે એક બે દાડા ઊંઘવા આવવું પડશે. કોઈ તકલીફ જેવું તો નહીં મિત્રો એટલું બધું, પણ આયેલા હોય તો સારું, કારણ કે કોઈ નક્કી ના રખાય. અત્યારે અમારી બાજુ થોડી તકલીફો ખરી એટલા માટે. બાકી તો મારા ભાઈ નહીં તે મોચો એ કોઈને વાળ્યો નહીં. જોઈ લે, મારા ભાઈ નહીં તે હવારોનો હું દવાખાને જોયો તો દસ વાગે તાડપત્રી નાખીને તારનો મોચો એ કોઈને વાળ્યો નહીં. એકાનું ટાયર પંચર પડીને આખું દબાઈ ગયું. બાકી તો મિત્રો હવે જઈએ ઘરે. સવારે વહેલું પાંચ વાગે પાવર આવશે એટલે ડુંગળીમાં પાણી વળવાનું, કારણ કે ડુંગળી કાઢવાની છે. એટલે હવે તમાકુનું કામકાજ તો રાતે એક દાડો કોથળા ભરી કાઢશું. તો ફટોફટ જઈએ ઘરે. પછી એક કપલિંગ ખોલવાની છે તો ખોલી લઈએ. બસ બસ બસ. તો મિત્રો આગળથી ખેતરમાંથી ઘરે આવી જઈએ છીએ. ઘેર આવીને પાછા જીયાબેન પોટલી પાડીને જાય, ઘાસ વાઢવાનું ચાલુ હો, ચક્કુ વાઢા. બાકી તો સવારે વહેલું પાંચ વાગે પોણી વળવાનું છે મિત્રો. તો આપણે જઈએ છીએ બમ્પર ખોલવા, કપલિંગ ખોલી દઈએ અને ડુંગળીઓની હાલત કોક આવી છે.
સુકાઈ જશે શાક. મિત્રો, આટલો વખત પી દઈએ અને અમુક પછી સીધી ડુંગળીઓ કાઢી દઈએ. કમ્પ્લીટ પાકી જાય છે. આ બધી નમી જાય છે ને ઓટોમેટિક, એ બધી પાકી ગયેલી નમી જાય મિત્રો. ફટોફટ પી દઈએ ડુંગળીઓ. બાકી તો આખા ખેતરમાં હુકું હુકું દેખાય ને બીજું બધું એક્સ્ટ્રા ઘાસ દેખાય. જોઈ લો મિત્રો, આટલે ચોખ્ખી દેખાય છે ડુંગળીઓ મોટી મોટી. તો કપલિંગ ખોલતા આવીએ એટલે સવારે પાંચ વાગે પાણી વાળવા. તો મિત્રો તો મિત્રો મસ્ત સોજ પડી જાય છે. સુરત દાદા મસ્ત આથમી ગયા છે અને ગામમાં મિત્રો દીવાબત્તી ચાલુ છે, માતાજીની આરતી ચાલુ છે. બાકી તો જો ડીગો આપણને પાડી ગયો. શેમ આવે ભાઈ? ના ભો પડી જાય. તો મિત્રો, અત્યારે ગોળો ચાલુ કરી દીધો છે. તો રાતે આપણે હેરાન ના થઈએ. બાકી તમારા ભાઈને જ્યાં છે પાવાગઢ, દીવાન ફોન કર્યો તો ગલતેશ્વર મહાદેવ પહોંચી ગયા છે, એટલે કે મહીસાગર નદી આવે છે ત્યાં પહોંચી ગયા છે. અને એથી આગળ એક રાતે મસ્ત જગ્યા આવે છે રોકાવાની, ખંડોળી જલારામ બાપાનું મંદિર છે, ટ્રસ્ટ ચાલે છે, ત્યાં આગળ એ લોકો ઊંઘી જશે. લગભગ દસ બાર જણો છે. એટલે એટલે કોઈ વાત કહો અમારે બાલી શું જઈએ ભાઈ? હા, બાલીને ભાઈ શું જાય?
Baliatam.
હે તમ નહીં જઈ અને ભાષો જાય. એ એ બધું રવા દે પેલા કે બાલીમાં ભાષો જાય.
Bawali
Pavagadh દર્શન કરવા.
Pag Sekara.
આમાં તો ખબર જ નહીં યાર, બાલી ભાઈ હેતરમાં જો. તો મિત્રો, મળીએ પછી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ, કારણ કે જમીન પછી જવાનું છે આપણે ખેતરમાં. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. બાકી તો જીયાબેન, મુન્યો, ડીગુ ને બધા ખાવા બેસી જશે છીએ. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આજે આપણે ગિલોડીનું શાક સરસ સારું, આમાં મરચાંની ચટણી છે. મિત્રો, મરચાં શું કહેવાય? ગિલોડી ઊંધું. હા, બળે બળે ગિલો બતાવું બતાવું બતાવું. અને મિત્રો, બાજરીના રોટલા છે ને ઘઉંની રોટલીઓ છે, તો ફટોફટ જમી લઈએ. બળ્યો ને બળ્યો ને, હું નતો કહેતો. લેવડો ખાઈ લ્યો ભાઈ, ખાઈ લ્યો હડો. તો મિત્રો, જમીન પછી નીકળીએ ખેતરમાં. તો મિત્રો, શાંતિથી જમીન હવે આવી જઈએ છીએ ખેતરમાં અને મચ્છરદાનીમાં આજે આપણે ઊંઘ્યા છીએ. અલ્કેશ આવ્યો છે મિત્રો, તો અલ્કેશ આવ્યો હ, તો અલ્કેશ હાલ ત્યાં બેઠો, કારણ કે આપણે એડિટિંગને એવું કામકાજ કરીએ છીએ. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ અને આજનો વિડીયો દોડધામવાળો છે મિત્રો, તો કમેન્ટ કરી દેજો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. મારા ભાઈને મારા બુન બે પાવાગઢ જશે, લગભગ કાલ પરમ દિવસ આવશે. મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.